નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. માટે જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. આજે તો મિત્રો ગુજરાતના વાતાવરણમાં ખતરનાક પલટો જોવા મળ્યો છે. વાત કરીએ તો આજે સાડા ત્રણ વાગ્યા દરમિયાન મધ્ય ગુજરાતના ભાગોમાં ધોળા દિવસે વાદળનો કાળો પટ્ટો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં ધીમે ધારે વરસાદ પણ શરૂ થતો જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં આજે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી હતી, જે મુજબ વરસાદની ગતિવિધિમાં આજે વધારો થતો જોવા મળ્યો છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ આજે મોડી રાત્રિ દરમિયાન પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, તો અમુક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં કડાકા-ભડાકા સાથેનો વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ આજે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે ચૌદ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ પણ જાહેર કરાયું છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો, છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે અને પવનની ગતિવિધિમાં પણ વધારો થતો જોવા મળી શકે છે. તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા તેમજ ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સિવાય એકેય જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ મિત્રો ઘણા જિલ્લાઓ એવા છે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. તો રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી મધ્યપ્રદેશ પર બનેલી સિસ્ટમના કારણે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. સમુદ્રમાં હજી સિસ્ટમ બનશે, જેના કારણે જુદા જુદા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મજબૂત છે, જેના લીધે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની આગાહી છે. આ સિસ્ટમ મજબૂત હતી, જે સૌરાષ્ટ્ર તરફ આગળ વધતા જુદા જુદા ભાગોમાં વરસાદના ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે.
વધુમાં જાણીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે, નવરાત્રિની શરૂઆતમાં ગરમીનો અનુભવ થશે, જેના કારણે લોકલ સિસ્ટમ બનવાની શક્યતાઓ રહેશે. હસ્ત નક્ષત્ર હાથીઓના કારણે જુદા જુદા ભાગોમાં વરસાદ થવાની સંભાવનાઓ રહેશે, જો કે સાગરઘાટે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યારબાદ ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની આગાહી છે, એટલે આઠથી બાર ઓક્ટોબરમાં પણ વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં પણ સમુદ્ર કાંઠે સાયક્લોનિક બનવાની પણ શક્યતાઓ છે, જે સાતથી તેર ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં ચૌદથી અઠ્યાવીસ ઓક્ટોબરમાં હલચલ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં મજબૂત cyclone, આ ભારે cyclone ના કારણે દક્ષિણ પૂર્વ તટીયો પર ભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો હાલ વરસાદનો સિસ્ટમનો પટ્ટો આ રીતે ઘેરાતો જોવા મળ્યો છે. ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં ઓખા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, વેરાવળના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે, જેમાં માંગરોળ, ઉના તેમજ કોડીનારના વિસ્તારો હોય, તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવાના વિસ્તારો તેમજ ધારી, બગસરાના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ આજે જોવા મળી શકે છે. તેમજ મિત્રો અમરેલીના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. બાબરા તેમજ પાલીતાણા, સિહોર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો વધુમાં જાણીએ તો મધ્ય ગુજરાતના કયા ભાગોમાં વરસાદ જોવા મળશે? તો મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે, જેમાં મિત્રો ખાસ કરીને અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ તેમજ ધોળકા, કપડવંજ, બાલાસિનોર તેમજ ડાકોર સહિત અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. હાલ સિસ્ટમ ભારે મજબૂત હોવાના કારણે આ વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ બાયડ, લુણાવાડાના વિસ્તારોમાં પણ શક્યતાઓ વરસાદની રહેલી છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો આ સિસ્ટમ ભારે અને મજબૂત હોવાના કારણે આ તમામ એવા ભાગો છે જ્યાં મિત્રો ભારેથી અતિભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સુરત, વલસાડ, વ્યારા તેમજ આહવા, સિલવાસના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો તમે અહીંયા મેપમાં જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ ઝાંસી તરફથી આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આ તમામ એવા વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સેટેલાઇટ પર મિત્રો એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે આ ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં કડાકા-ભડાકા સાથેનો વરસાદ નોંધાનો છે. તમે જોઈ શકો છો કે વાદળોનું ઝુંડ ગુજરાત પર આવતું જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં મિત્રો છૂટાછવાયા વિસ્તારો એવા છે જ્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ઉદયપુરના વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે મિત્રો વાદળોનું ઝુંડ ગુજરાત તરફ આ રીતે આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદ જોવા મળી શકે છે.
વધુમાં જાણીએ તો મિત્રો, રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. આગાહી પ્રમાણે રાજ્યમાં વરસાદનો રાઉન્ડ જોવા પણ મળ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો મેઘરાજા મન મૂકીને ધબધબાટી બોલાવી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં બોણું પોઈન્ટ બ્યાસી ટકા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સતત ત્રીજા દિવસે વરસાદ ભૂક્કા બોલાવ્યા છે. ચોવીસ કલાક દરમિયાન લખતરામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો જૂનાગઢમાં ચાર પોઈન્ટ નવ ઇંચ, ઉમરપાડામાં ચાર પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીમાં પણ ચાર પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. માણાવદરમાં ચાર પોઈન્ટ બે ઇંચ, માંગરોળ અને પોરબંદરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નોંધનીય છે કે હવામાન વિભાગે આજના દિવસ માટે આગાહી કરી છે. તેમાં સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જ્યાં મિત્રો છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવનો સમાવેશ થાય છે. આ ત્રણ જિલ્લાઓમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આ તરફ ગુજરાત રિજનની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તથા કેન્દ્રશાસિત પ્રદેશમાં જેમ કે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા તેમજ અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં વરસાદનો અંતિમ રાઉન્ડ ચાલી રહ્યો છે અને અંતિમ રાઉન્ડમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળ્યું છે. તો ગુજરાતમાં ઓક્ટોબરની શરૂઆત સુધી વરસાદ રહેશે તેવી સંભાવનાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો અમદાવાદ સહિત મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદના ઝાપટા થવાની શક્યતાઓ રહેલી છે. આજના દિવસની વાત કરીએ તો દસ જિલ્લાથી વધુ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી છે. ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.